નમસ્કાર દોસ્તો, પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર ચોવીસ પચીસમાં દોસ્તો આપણું નામ કઈ રીતે ચેક કરવાનું છે દોસ્તો, અને આપણે આવાસ આઈડી કઈ રીતે મેળવવી દોસ્તો, પછી સ્ટેટસ કઈ રીતે ચેક કરવું, પછી હપ્તો કઈ રીતે ચેક કરવું દોસ્તો, તે હું આપણે આ વિડીયોમાં જોવાનું છે દોસ્તો. તો ચાલો દોસ્તો, મોબાઈલ મોબાઈલની સ્ક્રીન પર જઈએ દોસ્તો. તો પહેલાં દોસ્તો આપણે ક્રોમ બ્રાઉઝર એપ્લિકેશન ઓપન કરવાની છે. એપ્લિકેશન ઓપન થઈ રહી છે, તો એમાં સર્ચ કરવાનું છે P M A Y G. એમાં દોસ્તો આપણે P M P M A Y G data entry પર ક્લિક કરવાનું છે. પછી પહેલી link data entry for Pradhan Mantri Awas Yojana Gramin, તો આપણે ગ્રામીણનું જોવાનું છે દોસ્તો. તો પહેલી લિંક પર આપણે ક્લિક કરવાનું છે. લિંક ઓપન થઈ રહી છે. હવે આવું આવું પેજ ખુલશે. એટલે આપણે ગુજરાતીમાં કરી દઈએ ટ્રાન્સલેટ. તો આપણે તો ગુજરાતીમાં થઈ ગયું છે દોસ્તો. ચાલો આપણે હવે આગળ વધવાનું છે. પ્રધાનમંત્રી આવાસ ગ્રામીણ માટે ડેટા એન્ટ્રી, આ લિંક પર ક્લિક કરવાનું છે. પછી આવું આવું પેજ ખુલશે, એમાં ઓકે પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા ત્રણ ડોટ દેખાય છે દોસ્તો, ત્યાં આપણે ક્લિક કરવાનું છે. તો આપણે પહેલાં સ્ક્રીન ડેસ્કટોપ સાઇટ કરી દેવાની છે, ઇનેબલ કરી દેવાની છે. પછી કોમ્પ્યુટર ટાઈપ દેખાશે દોસ્તો આખું. પછી એમાં આપણે આવાસ સોફ્ટ લખેલું છે, ત્યાં આપણે ક્લિક કરવાનું છે.
તો આવું ખુલશે રિપોર્ટમાં બીજા નંબરે લખેલું છે રિપોર્ટ, તો આપણે રિપોર્ટ પર ક્લિક કરવાનું છે. પાછું ઇંગ્લિશ થઈ ગયું છે, પાછું આપણે ગુજરાતી કરી દઈએ. ગુજરાતી થઈ ગયું છે. તો આપણે જઈએ હવે રિપોર્ટ દેખવાનો છે. તો રિપોર્ટમાં આપણે લાસ્ટમાં જી કન્વેજર્સ રિપોર્ટ લખેલું છે, તેમાં આપણે પહેલા નંબર પર આધાર જોબ કાર્ડ એસબીએમ એસએસસી મોબાઈલની સ્થિતિ એમઆઈએસમાં ક્રમાંકિત, એના પર આપણે ક્લિક કરવાનું છે. પછી ઇન્ટરફેસ આવું ખુલશે, તમામ રાજ્યો પર ક્લિક કરવાનું છે. પછી આપણે આપણું ગુજરાત સિલેક્ટ કરવાનું છે. એના પછી ગુજરાત પછી આપણે આપણો જિલ્લો કયો છે એ જ સિલેક્ટ કરવાનો છે દોસ્તો. તો મેં અહીંયા દાહોદ સિલેક્ટ કરું છું. તમારે તમારો જે જિલ્લો હોય લાગતો છે એ જિલ્લો સિલેક્ટ કરવાનો છે. પછી આપણે અહીંયા ગામ પંચાયત ખુલશે, તાલુકો સોરી તાલુકો ખુલશે, એમાં આપણો તમારો જે તાલુકો લાગતો હોય એ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. હવે પછી પંચાયત આવશે, પછી પાછું ક્લિક કરવાનું છે તો પંચાયતો ખુલશે. જે તમારું ગામ લાગતું છે એ ગામ પર તમારે ક્લિક કરવાનું છે. આજે તાલુકાના બધા ગામડા ખુલી ગયા છે, તો તમારી જે પંચાયત ગામ જે લાગતું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા હું મંડાવાવ પર ક્લિક કરું છું. તો આ મંડાવાવને બધા લાભાર્થીનું લિસ્ટ અહીંયા ખુલી ગયું છે. સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ સુધીનું બધું લિસ્ટ ખુલી જશે એની અંદર. તો આમાં તમારું નામ શોધવાનું છે. તો પહેલાં આ ત્રણ ટપકા દેખાય છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. પછી ફાઇન્ડ ઇન પેજ એના પર તમારે ક્લિક કરવાનું છે. પછી તમારે તમારું નામ અહીંયા લખવાનું છે, ફાઇન્ડ ઇન પેજ. તો તમારું નામ તમારે લખી દેવાનું છે. તો અહીંયા લખવાનું છે, પોતાનું નામ સર્ચ કરવાનું છે નલવાયા. તો અહીં નલવાયા છે, બધા અટકના ખુલી ગયા છે. તો એમાં તમારે તો અહીં દોસ્તો નામ ત્યાં સિલેક્ટ થઈ ગયું દોસ્તો. તો આ મોટું આટલા લિસ્ટમાં દોસ્તો સર્ચ કરવું પડે તો જ નામ મળે છે દોસ્તો. લિસ્ટ ઓછું હોય તો મળી જાય દોસ્તો, તો વધારે હોય તો અમારે સર્ચ કરવું પડે દોસ્તો. તો અહીંયા લલિતભાઈ દલુભાઈ અહીં નામ આવી ગયું છે દોસ્તો. તો એની સામે જે આઈડી દેખાય છે દોસ્તો, એ આઈડી લખી લેવાની છે તમારે, અથવા એના પર એને કોપી પેસ્ટ કરી લઈએ. અહીંથી કોપી પેસ્ટ કરવાનું છે, અથવા તમારે નહીં આવડે તો લખી લેવાનું પેનથી. તો કોપી લિંક ટુ ટેક્સ્ટ એના પર ક્લિક કરવાનું છે. તો પછી આપણે અહીંયા સ્ટેપ ફોલ્ડર લખેલું છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે. એમાં આવું ખુલશે. એમાં આઈ એ વાય પીએમવાયજી બેનિફિશરી એના પર ક્લિક કરવાનું છે. પછી સ્ટેટસ ખુલશે દોસ્તો. જે તમારી આઈડી હશે એના પરથી એ આઈડી આપણે અહીં રજિસ્ટ્રેશન નંબર, એ રજિસ્ટ્રેશન નંબર કહેવાય છે આપણો, એ અહીંયા આપણે લખવાનો છે. તો અમે અહીં કોપી પેસ્ટ કરી દઈશું. તમે પેનથી લખ્યું હોય તો અહીંયા તમારે લખી દેવાનું છે. પછી સબમિટ પર ક્લિક કરવાનું છે. પછી તમારું સ્ટેટસ આખું આવી રીતે ખુલી જશે. જો તમારા મકાનના ફોટા બી મળી જશે, તમારા હપ્તો કઈ તારીખે મળેલો છે, કેટલા હપ્તા મળ્યા છે એ બધું અહીંયાથી મળી જશે. અહીંયા ગુજરાતીમાં કરીને બતાવું છું તમને ટ્રાન્સલેટ, તો તમને વંચાશે, અથવા ઇંગ્લિશ નહીં આવડતું હોય તો ગુજરાતી તમે વાંચી શકો છો. જો અહીંયા તમારું નરેગા જોબ કાર્ડ નંબર છે, પછી અહીંયા તમારું તમારું નામ આવી જશે, પછી અહીંયા બેંકનું નામ આવી જશે, પછી અહીંયા કેટલા હપ્તા મળ્યા છે એ અહીં દેખાશે દોસ્તો. રકમ ત્રીસ હજાર, બે હજાર સત્તર અઢારમાં ત્રીસ હજાર મળ્યા, પછી બે હજાર વીસ એકવીસમાં પચાસ હજાર ને બે હજાર વીસ એકવીસમાં ત્રીસ હજાર મળ્યા. એમાં દોસ્તો ડેબિટ એકાઉન્ટ આધારિત પડે છે. તમારું આધાર લિંક હોવું જોઈએ બેંકમાં, તો આધાર લિંક પર હવે પેમેન્ટ થાય છે. તો તમારે આધાર લિંક તમારી જે બેંકમાં ખાતું હશે ત્યાં જઈને લિંક કરાવી લેવું. પછી આ તારીખ અહીંયા ચૂકવણી તારીખ છે એ પણ જોઈ લેવાની, કઈ તારીખે હપ્તો છે એ પણ અહીંયા મળી આવશે દોસ્તો તમને.
અગર નહીં આવડતું હોય તો દોસ્તો કોમેન્ટમાં બતાવજો દોસ્તો. અને બીજું એક છે કે તમે વિડીયો સારો લાગ્યો હોય તો દોસ્તો લાઈક અને ભૂલ હોય તો કોમેન્ટ કરજો દોસ્તો. તો આવી રીતે આપણું નામ સ્ટેટસ દેખવાનું છે.